રામ રામ ને સીતારામ બધાને. આમાં જો સુખડી બનાવી છે, સુખડી બનાવી છે ને ત્યાં કાજુ ખાંડી વાળા છે, આમાં બદામ ખાંડી છે, આમાં બદામ ખાંડી છે. હવે આપણે થોડોક ગુંદર ખાંડી વાળી, સુખડી નાખવો છે તો ગુંદર ખાંડી વાળવી અને ગોળ કાપ્યો છે, જો ઝીણો ઝીણો ખાવ કાપી નાખવાનો છે. આજે આપણે ઘી મૂક્યું છે, ગુંદર પેલા તળી નાખી. આપણા ગુંદર તળાઈ ગયો છે. હવે હવે આપણે ગેસ બંધ કરી દઈએ. ગુંદર તળાઈ ગયો. હવે આમાં આપણે લોટ શેકી બીજા ગેસ ઉપર આપણે અહીંયા ચાલુ કરી દઈએ. એમાં ઘી નાખી દઈએ. આપણે જો ગાનું ઘી લાવ્યા છે, જો આપણે ઘી આવી ગયું છે. હવે આપણે લોટ નાખી દઈએ. હલાવતા જઈ નાખતા જઈએ જેટલો જરૂર પડે એટલો. ઘી આવી ગયું છે, આપણે લોટ નાખી દીધો. ઘડીક હલાવી આપણે. હવે આમને શેકી ઘડીક શેકાવા દઈએ, લાલ થઈ જાય ત્યાં સુધી.
થઈ ગયો છે. હવે આપણે ગોળ નાખી દઈએ. ગોળ નાખી દીધો છે ને હવે તવલું આપણે હેઠી તવી ઉતારી લેવી છે. હવે હાલો, આપણે ગોળ નાખી દીધો છે. હવે ઘડીક હલાવી, ગોળ એક રસ થઈ જાય ત્યાં સુધી ઘડીક આમનામાં હલાવ્યા રાખી. આ ગોળ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગુંદર નાખી દઈએ બધો. ગુંદર નાખી દીધો. હવે આપણે બદામ નાખી દઈએ, કાજુ નાખી દઈએ. પાછું મિક્સ બધું કરી નાખીએ. થઈ ગયું છે બધું. આપણે થાળીમાં બટકા આમાં પેલા ઢાળી દઈએ આપણે. ઠરી ગઈ છે હવે તો આપણે બટકા પાડી લઈએ. થોડી ગરમ છે ત્યાં પાડી લઈ, પછી ઉપાડી દઈએ. તો બટકા પાડી વાળ્યા છે. કેક થઈ છે પોશી, હજી થોડી ગરમ છે એટલે પોશી જ છે. કેવી થઈ છે સાખી જોઈ. માપેથી સો ગળ્યું લે તો શાખો તમે, કેમ થઈ છે? તો કોને હુકડી ભાવે છે? જેને ભાવતી હોય હાલો હુકડી ખાવા.